સુરત શહેરના પાલ પોલીસ મથક વિસ્તારમાં દેહ વ્યાપારનો ધંધો ચાલી રહ્યો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. એએચટીયુ અને આઈયુસીએડબ્લ્યુની સંયુક્ત ટીમે ગુપ્ત માહિતીના આધારે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં પાલ વિસ્તારની હોટલ રોયલ પેરેડાઇઝ પર દરોડો પાડવામાં આવ્યો હતો.
પોલીસ તપાસમાં બહાર આવ્યું કે હોટલમાં બહારગામથી મહિલાઓને બોલાવી દેહ વ્યાપાર કરાવવામાં આવતો હતો. ગ્રાહકો સાથે સંપર્ક કરવાની પદ્ધતિ પણ પોલીસને હાથ લાગી હતી, જેમાં આરોપીઓ મહિલાઓના ફોટા મોકલી ગ્રાહકો શોધતા અને ત્યારબાદ નક્કી કરેલી જગ્યાએ મહિલાઓને મોકલતા હતા. કાર્યવાહી દરમિયાન પોલીસે હોટલના મેનેજર પ્રેમ યશવંતભાઈ વસાવાને પકડી પાડ્યો છે, જ્યારે હોટલ માલિક વિનય જરીવાલા તથા કલ્પેશ રાણા વિરુદ્ધ કાર્યવાહી કરી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તદુપરાંત મહિલાઓને હોટલ સુધી પહોંચાડતા રાજુ ઉર્ફે રોકીને પણ પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસના છાપાથી દેહ વ્યાપારના શિકાર બનેલી ત્રણ મહિલાઓને મુક્ત કરાવી છે. ઉપરાંત સ્થળ પરથી એક બાળ કિશોર પણ મળી આવ્યો હતો, જેને સુરક્ષિત કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું છે કે સમગ્ર રેકેટની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને ભાગેડુ આરોપીઓને ઝડપવા માટે વિશેષ ટીમોને તૈનાત કરવામાં આવી છે.